નમસ્કાર. આજનો વિષય છે પુસ્તક પરિચય. પુસ્તકનું નામ છે અંગદનો પગ, લેખક છે હરેશ ધોળકિયા. હરેશ ધોળકિયાનું આ પુસ્તક એટલું બધું પ્રચલિત થયું છે કે ગુજરાત વિદ્યાપીઠમાં ગુજરાતી વિષયમાં એમએ પાર્ટ ટુમાં આ પુસ્તક ભણાવવામાં આવે છે અને જૂન બે હજાર છમાં જેની પહેલી આવૃત્તિ થઈ હતી અને છેલ્લે બે હજાર બાવીસની આ આવૃત્તિ મારી પાસે છે, જેમાં કુલ પૃષ્ઠ એકસો પચાસ પ્લસ દસ એકસો સાઠ જેટલા છે અને એની કિંમત બસો રૂપિયા છે. એનું પ્રકાશક ગુર્જર ગ્રંથરત્ન કાર્યાલય અમદાવાદ છે. હરેશ ધોળકિયા પોતે એક શિક્ષક છે અને બે શિક્ષકોની એમણે આ નવલકથામાં વાત લખી છે. આમ આ નવલકથા છે એમાં થોડી ડાયરીની પણ રજૂઆત આવે છે અને વાચકોને જકડી રાખે તેવી એમની સુંદર શૈલી છે. તે લખે છે કે વિશ્વમાં બે પ્રકારના લોકો છે, પ્રતિભાશાળી અને સામાન્ય. પ્રતિભાશાળી લોકો આ વિશ્વને પ્રગતિશીલ કરે છે, પણ વિશ્વનો કબજો હંમેશા સામાન્ય લોકો પાસે જ રહ્યો છે. સામાન્યો હંમેશા પ્રતિભાશાળીઓને હેરાન કરવા, હટાવવા, પછાડવા પ્રયાસ કરતા જ રહ્યા છે. તેઓ પ્રતિભાશાળીને બાહ્ય રીતે હેરાન કરી શકે છે, પણ ક્યારેય આંતરિક રીતે ખલેલ પહોંચાડી શકતા નથી. પ્રતિભાશાળીઓ રામાયણના અંગદના પગ જેવા છે, અચળ અને સ્થિર. તેને સામાન્યો કદી ખસેવી ન શકે. પ્રતિભાશાળી અને સામાન્ય વ્યક્તિના સંઘર્ષની આ કથા છે. વિશ્વના પ્રતિભાવોની પ્રતિમાને પળે પળે પ્રજ્વલિત કરતી અને અંજલિ આપતી આ એક વૈચારિક કથા છે, જે હરેશ ધોળકિયા દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવી છે. તેમણે આમાં કોઈની પ્રસ્તાવના નથી લખાવી, પણ પોતે જ નિવેદન લખ્યું છે. નિવેદન એટલે નમ્રતાથી લખાયેલું હોય તે નિવેદન. એ નિવેદનમાં કહે છે કે મારા આ પુસ્તક પર અંગ્રેજી બે પુસ્તકો મારા હાથમાં આવ્યા અને એના વિચારો મેં અહીં રજૂ કર્યા છે. આયન રેન્ટની પુસ્તકની એમણે વાત કરી છે કે એમના બે પુસ્તકો છે, ફાઉન્ટરહેડ અને એટલાસ શ્રગ્ડ. એમાં આ બે વ્યક્તિઓની વાત છે, પ્રતિભાશાળી લોકો અને સામાન્ય લોકો. પ્રતિભાશાળીને ફર્સ્ટ રેટર્સ અને સામાન્ય લોકોને સેકન્ડ રેટર્સ ગણાવવામાં આવ્યા છે અને તે પોતાના પુસ્તક વિશે પોતે જ લખે છે નિવેદનમાં, પુસ્તક વાંચવું સૌને ગમે છે. સૌને વાંચતા એવું લાગે છે કે આપણી જ કથા છે. કોઈ શિક્ષક હોય અને વાંચે તો એને પણ એવું લાગે છે કે આપણી જ કથા છે. વાંચતા વાંચતા આપણને એવું લાગે કે મહત્વકાંક્ષી લોકો હંમેશા પ્રતિભાશાળી લોકોને પછાડવા માટેના પ્રયત્ન કરતા હોય છે. મહત્વકાંક્ષી વ્યક્તિ કેવા કેવા પગલાં ભરી શકે છે, કેવા કેવા કૃત્યો કરી શકે છે, એ આ નવલકથા દ્વારા લેખકે આપણને બતાવ્યું છે. કિરણ દવે ખૂબ જ મહત્વકાંક્ષી વ્યક્તિ છે. એ એક શાળામાં શિક્ષક છે અને એ જ શાળામાં જ્યોતિન્દ્ર શાહ પણ એક શિક્ષક છે, જે પ્રતિભાશાળી છે અને એની આંતરિક સ્થિરતાને કોઈ હલાવી શકતું નથી, કોઈ ડગાવી શકતું નથી. કિરણ દવે મહત્વકાંક્ષી છે. આગળ આવવા માટે એ ષડયંત્રનો ઉપયોગ કરે છે. બીજાને પછાડવા માટે પોતાની લીટી નાની છે એને મોટી કરવા માટે બીજાને હેરાન પરેશાન કરે છે. પરંતુ અંતે તો સત્યનો જ જય થાય છે અને એને પણ એ વાતનો અહેસાસ અને અનુભૂતિ થાય છે. નવલકથા શરૂ થાય છે કિશોર નામના આ બંનેના પ્રિય વિદ્યાર્થીથી. બંનેનો પ્રિય વિદ્યાર્થી હોય છે કિશોર, જેના મુખે આખી કથા કહેવામાં આવે છે. કિરણ દવે કિરણ દવે કિશોરને ફોન કરીને બોલાવે છે કે તું અત્યારે જ મારા ઘરે આવ, રાત્રે મારે તારું કામ છે. કિશોર એના ઘરે આવે છે અને કિરણ દવે એને એક ડાયરી આપે છે કે આ ડાયરી તું વાંચજે અને તને આ ડાયરી વાંચવાથી આપણી શાળાનું વાતાવરણ અને મારા કાર્યો, જ્યોતિન્દ્રના કાર્યો તને ખ્યાલ આવશે. કિશોર એ ડાયરી લઈને ઘરે જાય છે, એનાથી રહેવાતું નથી અને રાત્રે જ એ ડાયરી વાંચવાનું શરૂ કરે છે અને આ નવલકથાની શરૂઆત થાય છે. કિરણ દવે એના પાત્રાલેખનમાં, એના ચરિત્ર ચિત્રણમાં લેખક લખે છે કે ખૂબ જ મહત્વકાંક્ષી વ્યક્તિ છે. જ્યાં સુધી એ આ શાળામાં ન હતો ત્યાં સુધી શાળામાં બધું બરાબર ચાલતું હતું. આ કિરણ દવે જ્યારથી શાળામાં પ્રવેશ કરે છે ત્યારથી શાળામાં શાંતિ રહેતી નથી અને આખું વાતાવરણ ડહોળાઈ જાય છે. કિશોર કહે છે કે મારા દવે સાહેબ આવા હતા. જેમ જેમ એ ડાયરીમાં આગળ વધતો જાય છે તેમ તેમ એને કિરણ દવેનું પાત્ર ઝાંખું દેખાતું જાય છે અને જ્યોતિન્દ્ર શાહનું પાત્ર પ્રકાશમાન તેજવંતું દેખાય છે. કિરણ દવે ડાયરીમાં શરૂઆતમાં લખે છે કે હું એકદમ સામાન્ય વ્યક્તિ હતો, પણ મારે ખૂબ આગળ આવવું હતું. મારા પિતા એક વકીલ હતા અને મારા પિતાને એવી ઈચ્છા હતી કે મારો પુત્ર ખૂબ આગળ વધે, મહત્વકાંક્ષી બને અને શહેરમાં મારું નામ રોશન કરે. પણ એની એ વાત હું પૂરી કરી શકતો ન હતો, કેમ કે હું સામાન્ય બુદ્ધિનો વ્યક્તિ હતો. મને મહત્વકાંક્ષી બનાવ્યો કોણે? તો કે મારા પિતાએ. એક વખત હું બાળકો સાથે મારા ઘરની પાસે રમતો હતો. બીજા બાળકે મને માર્યો અને હું રડતો રડતો ઘરે આવ્યો. મારા પિતાજીને કીધું કે મને આ બધા મારે છે, હેરાન કરે છે. ત્યારે પિતાજીએ મને કહ્યું કે રડવાનું હોય, રડતો રડતો પાછું આવવાનું હોય, તારે એને મારીને આવવાનું હોય. આવી રીતે તો કંઈ મહત્વકાંક્ષી બનવાનું હોય? મહત્વકાંક્ષા તે તારા જીવનને ધ્યેય બનાવેલું છે, તો જા, હવે ક્યારેય રડીને આવતો નહીં, નહીંતર હું તને મારી નાખીશ. આવી વાત જ્યારે એના પિતા કરે છે ત્યારે કહે છે કે હું ખૂબ રડ્યો અને હું ખૂબ ડરી ગયો મારા પિતાથી. મારા પિતાએ મને કીધું કે કિરણ, આ શું? કોઈ મારે અને રડી પડાય? સામે થા, લડ, એનો સામનો કર. આમ નમાલાની જેમ રડે છે શું? આમ ઢીલો થઈશ તો તારી એક પણ ઈચ્છા પૂરી કેમ કરી શકીશ? મહત્વકાંક્ષા આમ સિદ્ધ થાય? ગેટ આઉટ, મારી પાસે ફરી કદી રડતો ન આવજે, નહીં તો હું મારી નાખીશ. હું તેમનું રૌદ્ર રૂપ જોઈને ઠરી જ ગયો, રડવું અદૃશ્ય થઈ ગયું અને શાંતિથી નાસી ગયો. પછી મને લાગ્યું કે હવે મારે કંઈક કરવું પડશે. પિતાની નજરમાં હવે હું મોટો બનવા પ્રયત્ન કરતો હતો ને એના માટે મારે જે કંઈ કરવું પડતું એ હું કરતો હતો. પણ મારી મા મને ઓળખી ગઈ હતી. મારી મા હંમેશા મારા પિતાને કહેતી કે તમે કિરણ પાસે આટલી બધી અપેક્ષાઓ રાખો છો, કિરણ એકદમ સામાન્ય છોકરો છે, એ તમારી મહત્વકાંક્ષા પૂરી કરી શકે નહીં. પણ મારી અંદર આ મહત્વકાંક્ષા નાખવાવાળું કોણ? મારા પિતા. મારી અંદર આગળ આવવાની આવી વૃત્તિ નાખવાવાળું કોણ? મારા પિતા. મારી મહત્વકાંક્ષાનું વૃક્ષ મારી અંદર કોઈએ ઉગાવ્યું હોય તો એ મારા પિતા હતા અને પિતાના કારણે જ હું આજે આવો બની ગયો હતો. અને ધીમે ધીમે મારી મહત્વકાંક્ષાઓ એટલી બધી વધતી ગઈ કે હું બધાને પાછળ પાડવા માટે અને ખાસ તો જ્યોતિન્દ્ર શાહને પાછળ પાડવા માટે હું જુદા જુદા ષડયંત્રો રચવા માંડ્યો અને જુદી જુદી રીતે એને હેરાન પરેશાન કરવા લાગ્યો. જ્યોતિન્દ્ર શાહ એક એવું વ્યક્તિત્વ છે કે જેને બહારી રીતે બહારથી ઘણા બધા આપણે હેરાન કરી શકીએ, પણ એને અંદરથી કોઈ ખલેલ પહોંચાડી શકે એવો ન હતા. એને ક્યારેય આગળ આવવું જ ન હતું. એ તો પોતાનામાં જ મસ્ત રહેતા, પોતાના નિજાનંદમાં જ મસ્ત રહેતા હતા.
અનુભૂતિ શબ્દ શાહ સાહેબનો પ્રિય શબ્દ હતો. વર્ગમાં હોય કે પ્રાર્થના સભામાં હોય, વાતચીત દરમિયાન કે વાત વાતમાં તે હંમેશા કહેતા, બધું પછી પણ મૂળ કરવાની છે અનુભૂતિ. જીવનમાં અનુભૂતિને માણો. તે કુદરતના મોટા ભક્ત હતા. વારંવાર કહેતા, સમય મળે કે કુદરતને નિરખો, કુદરતનું જે રહસ્ય છે, રહસ્યનું જે સૌંદર્ય છે તે માણો. કુદરતને નિરખશો તો કુદરત પોતાનું અપ્રતિમ સૌંદર્ય તમારી સામે ખુલ્લું મૂકશે. તેમાં ડૂબી જાઓ, તેની અનુભૂતિ કરો. આકાશને આંખમાં ભરો, સમુદ્રને શ્વાસમાં લો, પર્વતોનો પરિચય કરો, કુદરતમય થાઓ, તેના લયમાં નૃત્ય કરો. વર્ગમાં કોઈ પણ કાવ્ય હોય તેમાંની અનુભૂતિ તે રસાળ રીતે કરાવતા. તેમની વર્ણન શક્તિ એટલી બધી પ્રભાવશાળી હતી કે વિદ્યાર્થીઓ એમાં ખોવાઈ જતા. જીવનને પળે પળે જીવવાનું છે એ તેમનું સૂત્ર હતું અને એની આ અનુભૂતિ એટલી પ્રગાઢ હતી કે થોડા વર્ષો પહેલાં શાહ સાહેબના પત્ની મૃત્યુ પામ્યા ત્યારે કિશોર ત્યાં ગયેલો અને સ્મશાનમાં તેમની પાસે જ બેઠેલો. ત્યારે પણ તે પરમ સ્વસ્થ હતા અને કહેતા કે જો બેટા, જે થવાનું હતું એ થઈ ગયું, ભલું થયું ભાંગી જંજાળ. એમ જ્યારે નરસિંહ મહેતા કહેતા એની પત્નીનું મૃત્યુ થયું ત્યારે એવી જ રીતે કે હવે હું એની જવાબદારીઓમાંથી મુક્ત થયો. ત્યારે મને એમ લાગતું કે શાહ સાહેબ લાગણી વિહીન છે, પણ એવું નથી. એ પોતાની અંદર નિજાનંદમાં માનતા હતા અને એને દરેક વસ્તુમાં સૌંદર્ય દેખાતું હતું. અને એ કહેતા કે દોસ્ત, મૃત્યુ તો કાકા સાહેબના શબ્દોમાં પરમ સખા છે, તેનો શોક શું? મૃત્યુનું પણ સૌંદર્ય છે, તેની પણ અનુભૂતિ છે. વ્યક્તિ જવાનું અવશ્ય દુઃખ હોય, પણ તેનો સ્વીકાર કરવાથી જે સહજ શાંતિની અનુભૂતિ થાય છે એ અગત્યની ઘટના છે. કિશોરના કાનમાં આ શબ્દો આજે પણ ગુંજતા હતા જ્યારે જ્યારે તે અનુભૂતિ શબ્દ સાંભળતો હતો. હવે આવા જ્યોતિન્દ્ર શાહ છે એ શાળામાં હતા ત્યારે શાળા ઉપર એનો ખૂબ પ્રભાવ હતો. આખી શાળા એના પ્રભાવથી ઓતપ્રોત હતી. કોઈ તેની સામે ઊંચા અવાજે બોલી શકતું ન હતું. એવો એમનો પ્રભાવ હતો કે એ વિદ્યાર્થીઓને જીવન કેમ જીવવું એના પાઠો ભણાવતા હતા. ફક્ત માહિતીલક્ષી એ જ્ઞાન ન આપતા હતા, પણ વિદ્યાર્થીઓને ધર્મ બાબત અને જીવન બાબત, જીવન કેમ જીવવું, જીવનના ઘડતરના પાઠ તેઓ શીખવતા હતા. એમનું વ્યક્તિત્વ જ એટલું વિશાળ હતું કે એની અંદરથી જ આપણે ઘણું બધું શીખી શકીએ. આ શાહ સાહેબ એ કિરણ દવે માટે સમસ્યારૂપ હતા. એમણે શાળામાં જઈને જોયું કે શાળામાં બધી જ પ્રવૃત્તિઓમાં તે આગળ હતા. શાળામાં એનું પ્રભુત્વ હતું. આચાર્ય પણ એની સામે કંઈ બોલી શકતા ન હતા. હવે મેં ધીમે ધીમે આ શાહને હેરાન કરવાનું, પરેશાન કરવાનું કાર્ય કર્યું. આ ડાયરીમાં કિરણ દવે લખે છે કે સૌથી પહેલાં મેં વક્તૃત્વ સ્પર્ધા થતી હતી અને હંમેશા એ સ્પર્ધામાં જ્યોતિન્દ્ર શાહ આગળ રહેતા અને વિદ્યાર્થીઓને તૈયાર કરાવતા. હવે મેં સામેથી કહ્યું કે આ વખતે વક્તૃત્વ સ્પર્ધામાં વિદ્યાર્થીઓને હું તૈયાર કરાવીશ, પણ મારામાં એ શક્તિ ક્યાં હતી જે જ્યોતિન્દ્ર શાહમાં હતી. મેં પ્રયત્ન કર્યા, બધાએ બે ત્રણ વાર એ વિદ્યાર્થીઓને સાંભળ્યા, પણ મજા ન આવી. છેવટે મેં હાર માની અને આ કામ જ્યોતિન્દ્ર પાસે જ કરાવ્યું અને જ્યોતિન્દ્રએ બેથી ત્રણ દિવસમાં એવા સરસ વિદ્યાર્થીઓને તૈયાર કરાવ્યા કે એ જ વિદ્યાર્થી જે મારી આગળ સારું બોલતો ન હતો એને એવી ટ્રેનિંગ આપી કે એ સારું બોલતો થયો. મને રમતમાં શોખ હતો. હું ટેનિસ ટીમમાં રમવા જતો, પણ ત્યાં પણ મારી જે સામાન્ય કક્ષાની બુદ્ધિ હતી એ દેખાઈ આવી. હું રમતો ખરો, પણ એમાં પણ કોમન સેન્સનો ઉપયોગ કરવો પડે એ મારાથી ન થતો હતો. પોતાનું જીનિયસ પણ એમાં વાપરવું પડે એ પણ મારાથી ન થતું હતું અને મારી ટેનિસની જે વધારે ઈચ્છા હતી આગળ આવવાની એ પણ હું કરી શકતો નથી. એટલે પહેલાં મારી માએ મને સામાન્ય ગણાવ્યો જે સાચી હતી, અને પછી મને મારા રમતગમતના સાહેબે મને સામાન્ય ગણાવ્યો કે તું જીનિયસ નથી, તારી અંદર એ શક્તિ નથી કે કયા સમયે કયું પગલું ભરવું. ધીરે ધીરે શાળામાં હું ગયો અને જ્યોતિન્દ્રની આસપાસ ફરતો અને જોતો કે જ્યોતિન્દ્ર આટલો પ્રતિભાશાળી કેમ છે? એક વાર મેં એમને પૂછેલું પણ પણ જ્યોતિન્દ્ર શાહ હસી અને એ વાતને કાઢી નાખતા હતા. ખૂબ જ પ્રભાવશાળી એમનો અવાજ હતો, અત્યંતિક શુદ્ધ ઉચ્ચારો હતા, ખૂબ સંસ્કારી ભાષા હતા ભાષા હતી. પ્રાર્થના સભાનું સઘળું સંચાલન એ જ કરતા હતા. પ્રાર્થના સભામાં પુષ્કળ માહિતી આપે, વિશ્વ સાહિત્યમાં ડોકિયું કરાવે, નવી નવી વિદ્યાર્થીઓને પ્રવૃત્તિઓ આપે, તેનું વૈવિધ્ય બધાને ચકિત કરી નાખે. નવા નવા વિષયો પર એટલી માહિતી આપે, હોલમાં શાંતિ છવાઈ જાય. અદ્ભુત! એક હજાર કાન તે સાંભળવા તલપાપડ રહેતા. કોઈ જરા પણ હિલચાલ ન કરતો, જેથી એક પણ શબ્દ સાંભળવો રહી ન જાય. શ્વાસ જાણે થંભી જતા. સમગ્ર શાળા જ્યોતિન્દ્ર શાહ પર મુગ્ધ હતી, વાંસળીવાળા પાછળ બાળકો હતા તેમ.
હવે આની પ્રતિભા એ મને ધીમે ધીમે સમસ્યા લાગવા લાગી. તેની પ્રતિભા મને ડંખવા લાગી. હું તેની ઈર્ષા કરતો અને હંમેશા સામાન્ય બુદ્ધિના લોકો જ બીજાની ઈર્ષા કરતા હોય છે. જે ઉત્તમ પ્રતિભાશાળી લોકો હોય એને કોઈની ઈર્ષા નથી હોતી. એ કોઈ આગળ આવી જાય એના પર પણ ધ્યાન આપતા નથી. એ તો પોતાના કામમાં મસ્ત હોય છે અને પોતાના જે વર્તન હોય છે, પોતાના જે કાર્ય હોય છે એ સારી રીતે જ એ લોકો કરતા હોય છે. જ્યોતિન્દ્ર શાહ પ્રવાસ બાબત મારે એની સાથે વાત થઈ. મારે પ્રવાસ કરવો હતો ત્યારે ફી માટે જ્યોતિન્દ્ર શાહ મને મિટિંગ બાદ કહે છે કે વિદ્યાર્થીઓને પૈસાના આધારે ભાગલા ન પડાય, ગરીબને તેની ગરીબી વાગવી ન જોઈએ, માટે મારે આ કરવું નથી. આ ખતરનાક શબ્દ એણે વાપર્યો અને મને લાગ્યું કે આ નિર્લેપ વ્યક્તિને હું હરાવી કદાચ નહીં શકું. ન તો તે ગુસ્સે થયા, ન અકળામણ અનુભવી, બસ અભિપ્રાય આપ્યો કે ગરીબને તેની ગરીબી વાગવી ન જોઈએ. શાળામાં પૈસાના આધારે આવી રીતે ભાગલા આપણે પાડી ન શકીએ. એની એ વાતથી પણ હું ખૂબ પ્રભાવિત થયો. અંદરથી એનાથી પ્રભાવિત થતો, પરંતુ મને એક બાજુ એની ઈર્ષા પણ થતી હતી. શાળામાં બધું જ બરાબર ચાલતું હતું અને કિરણ દવેએ કહે છે કે મેં શાળામાં ટ્યુશનનું ભૂત નાખ્યું કે બાળકોને હું ટ્યુશનમાં સારી રીતે ભણાવી શકું. ત્યારે જ્યોતિન્દ્ર કહેતા ટ્યુશનની કોઈ જરૂર નથી, શાળામાં જો બાળકો સારી રીતે ભણતા હોય, સારી રીતે આપણે ભણાવી શકતા હોય તો એમાં ટ્યુશનની કોઈ જરૂર છે નહીં. શિસ્તમાં પણ એ રીતે બધા એની વાત માનતા અને પ્રેમપૂર્વક એ બધાને કહી દેતા કે જો ન ફાવતું હોય એ બીજી શાળામાં પ્રેમપૂર્વક જઈ શકે છે, અહીં અશિસ્ત તો નહીં જ ચાલે. અને શિસ્તમાં પણ તે હંમેશા બાળકોને પ્રેમથી સમજાવી શકતા હતા. ત્યારબાદ મેં એને પછાડવા માટે પ્રાર શાળામાં યુનિયન બનવાની બનાવવાની વાત કરી. આ પહેલાં શાળામાં યુનિયન હતું નહીં અને યુનિયનમાં એણે જોડાવાની ના પાડી કે મારે યુનિયનમાં કોઈ જો રસ નથી, હું જોડાઈશ નહીં, યુનિયન કરો પણ હું એમાં ક્યાંય તમારી સાથે રહીશ નહીં. અને આ રીતે એ અળગા જ રહે છે અમારા બધાથી. કિશોરને ધીમે ધીમે જેમ જેમ ડાયરી વાંચે છે તેમ તેમ એના મનમાં લાગે છે કે દવે સાહેબ આવા સામાન્ય હતા, દવે સાહેબ એ મારો ઉપયોગ કર્યો છે, મને હાથો બનાવ્યો છે, હું તો બંનેનો પ્રિય વિદ્યાર્થી હતો.
શાહ સાહેબ અને દવે સાહેબ બંનેનો. શાહ સાહેબ ઘણીવાર કહેતા કે કિશોર, મહત્વાકાંક્ષા તો હોવી જ જોઈએ, તે જીવનનું બળ છે. મહત્વાકાંક્ષા હોય તો જ વ્યક્તિની શક્તિ પ્રગટે અને વિકસે છે. અને પછી કિશોર પણ કહેતો કે હા સર. પછી હું કહેતો કે બેટા, મહત્વાકાંક્ષા બે પ્રકારની હોય છે, બાહ્ય વિકાસ કરવાની અને આંતર વિકાસ કરવાની. આ શબ્દો હતા જ્યોતિન્દ્ર શાહના. સર સમજાવો કઈ રીતે? તો કે બાહ્ય વિકાસની મહત્વાકાંક્ષા છે કે સારા ડૉક્ટર થવું, પ્રતિષ્ઠા મેળવવી, ખૂબ કમાવું, સગવડો ભોગવવી, પરદેશ ફરવું વગેરે. તો કે અંદરની કેવી? તો કે એ તો અંદરનો એક આનંદ છે. આનંદ તેનો માણવો જોઈએ. જે કંઈ કામ કરીએ તેમાં આપણને આનંદ આવવો જોઈએ અને આપણે આપણો કમાણીની ભાવના હોય અને કમાણીની ભાવનામાં જ આપણે સેવાની ભાવના રાખીએ, સેવા કરીએ તો એ આપણો આંતરવિકાસ છે. આમ આંતરવિકાસ પણ કરવો જોઈએ અને બાહ્ય વિકાસ પણ કરવો જોઈએ. અંદરનું જગત પૂર્ણ અને અનંત છે, તેનો આનંદ તો અવર્ણનીય છે. અને મને કહેતા શાહ સાહેબ કે દોસ્ત, જીવન આ આનંદની પ્રાપ્તિ માટે છે, તો જ જીવન સફળ બને છે. તો હું કહેતો કે સાહેબ, તમારી સફળતાની વ્યાખ્યા શું છે? તો કહે છે કે બાહ્ય સફળતા તો મળવી જ જોઈએ, પરંતુ અંદરની સ્વસ્થતા વધતી વધશે તો જ બહારની સફળતા પણ વધશે. અને આવી રીતે શાહ સાહેબ પાસેથી મને ઘણા બધા જીવનના પાઠ ભણવા મળતા હતા. હું ઘણીવાર સાહેબને કહેતો કે સાહેબ, તમને કોઈની ઈર્ષા નથી થતી? તો કે ના. અને દવે સાહેબ છે એ હંમેશા શાહ સાહેબની ઈર્ષામાં જ રહેતા હતા, એને પછાડવામાં જ એ રહેતા હતા. જ્યોતિન્દ્ર વારંવાર આ રીતે દવે સાહેબથી જીત મેળવતો જતો હતો અને એ મને હરાવવા માગતો હતો, જ્યોતિન્દ્ર શાહ કહે છે. તો કે છે કે જ્યોતિન્દ્ર કંઈ યોદ્ધો ન હતો કે તેને જીતવા હારવામાં રસ હોય. જ્યોતિન્દ્ર તો શુદ્ધ તત્વજ્ઞાની હતો. તેને તો બસ જીવન વિશે જાણવામાં અને જીવવામાં જ રસ હતો. પ્રાર્થના સભામાં મોટિવેશન, પ્રેરણાની ખૂબ વાતો કરે. કુદરતની ભવ્યતા, જીવનની ભવ્યતા, ક્ષણે ક્ષણનું માધુર્ય એવી પણ કંઈક વાતો કરતો. કોઈક વાર કૃષ્ણમૂર્તિને ટાંકે પળે પળ જાગ્રત રહો તો કોઈ પણ પક્ષીના સૌંદર્યને પીવો, હવામાં ઝૂલતા પુષ્પને નિહાળો, એવી વાતો એ કરતો હતો. એને ક્યારેય કોઈ વ્યક્તિ અંદરથી ખલેલ પહોંચાડી શકતો ન હતો. આવી રીતે ધીમે ધીમે કિશોર છે એ ડાયરી આગળ વાંચતો જાય છે અને એના દવે સાહેબનું સામાન્યપણું એની નજરે આવે છે.
ત્યારબાદ યુનિયનમાં ભાગ નથી લેતા અને એક વખત શાહને પછાડવા માટે કિરણ દવે કહે છે, ટ્રસ્ટીઓને એના વિરુદ્ધ ઉશ્કેરે છે, ચડાવે છે અને કહે છે કે જ્યોતિન્દ્ર તો બાળકોને ધર્મ વિરુદ્ધના પાઠો ભણાવે છે, તમારા ધર્મની ઠેકડી ઉડાડે છે. ત્યારે ટ્રસ્ટીઓ જ્યોતિન્દ્રને બોલાવે છે, મિટિંગ ગોઠવે છે અને હમે એને કહે છે કે તમારા પર આવો આરોપ લગાવવામાં આવ્યો છે કે તમે બાળકોને ઉશ્કેરો છો બૌદ્ધ ધર્મ માટે, એમને નીચા બતાવવા માટે. તો કહે છે કે પાના નંબર પચીસ પર એ લખેલું છે, એ ઇતિહાસમાં લખેલું છે કે બૌદ્ધ ધર્મના પતન માટે ના આ શબ્દો મેં જે બાળકોને કીધા છે એ વાત મેં નથી કીધી, આ બૌદ્ધ ધર્મના ઇતિહાસના પાના ઉપર લખેલી છે. અને ફરી પાછો હું એમનાથી હાર સ્વીકાર કરું છું અને ફરી પાછો એ મારાથી આગળ આવી જાય છે. ત્યાર પછી આચાર્ય ઓઝા સાહેબ છે એ આચાર્ય નથી રહેતા અને એની ખુરશીમાં હું આચાર્ય બનું છું. જ્યોતિન્દ્ર શાહને આચાર્ય બનવામાં કોઈ રસ ન હતો. મને ખૂબ મહત્વાકાંક્ષા હતી કે હું આચાર્ય બનું અને જ્યોતિન્દ્ર શાહને પછાડીને હું આચાર્ય બનવા માટે આવું છું, અરજી કરું છું અને હું આચાર્ય બનું છું અને ઓઝા સાહેબની ખુરશી પર બેસું છું. મને અંદરથી એમ લાગતું કે ભલે હું આચાર્ય બની ગયો, શાહથી આગળ નીકળી ગયો, પણ આમ જ્યોતિન્દ્રના વ્યક્તિત્વથી હું આગળ ન હતો. એક ક્ષણ માટે મને આનંદ થાય છે, પણ ધીમે ધીમે મને એ આનંદ ઓછો થતો હોય એવું લાગે છે. મને અંદરનો જે આનંદ મળવો જોઈએ એ મળતો નથી. સ્વૈચ્છિક નિવૃત્તિ લે છે શાહ સાહેબ. શાહ સાહેબને બધી ખબર છે કે દવેના કારણે જ મારે શાળામાં આટલું બધું સહન કરવું પડ્યું છે, પણ એ પ્રતિભાશાળી વ્યક્તિત્વ છે એટલે એ હચમચી જતા નથી, ગુસ્સે થતા નથી અને એ કહે છે કે મેં તો નક્કી જ કરેલું કે મારે આટલા વર્ષે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી છે. એ નિવૃત્તિ લઈ લે છે. શાળામાં કિરણ દવે આચાર્ય બને છે અને જે શાળામાં સારી રીતે કાર્ય થતું હતું એને કેવી શાળા એ બનાવી દે છે એનું વર્ણન કરવામાં આવ્યું છે. અને છેલ્લે કિશોરની ડાયરીમાં લખ્યું છે કે જ્યારે તું આ ડાયરી પૂરી કરીશ ત્યારે કદાચ હું ન પણ હોઉં, મારી પાસે સમય ખૂબ ઓછો છે. અને એ ઊંઘની ગોળીઓ લઈ અને એ આત્મહત્યા કરે છે અને કહે છે કે તું કોઈને કહેતો નહીં. અને કિરણ દવે આ રીતે પશ્ચાતાપથી પોતાનું જીવન ટૂંકાવી દે છે અને અંતે તો સત્યનો વિજય થાય છે. સ્મશાન યાત્રામાં જ્યોતિન્દ્ર શાહ એ એના પ્રિય વિદ્યાર્થી કિશોરને મળે છે અને જે બધી વાતચીત કરે છે એના પરથી કિશોરને લાગે છે કે સાચે જ મારા જ્યોતિન્દ્ર સાહેબને કિરણ દવે સરે આટલા બધા હેરાન કર્યા હતા, આટલા બધા પરેશાન કર્યા હતા. આખી એ નવલકથામાં આપણને એટલું જ્યોતિન્દ્ર શાહનું પાત્ર ગમે છે કે એમના જેવા બનીએ. બુદ્ધિશાળી, પ્રતિભાવાન લોકો જે કરી શકે છે એ સામાન્ય કક્ષાના લોકો કરી શકતા નથી. એટલે જ એમણે કહ્યું છે કે હંમેશા વિશ્વનો કબજો સામાન્ય પાસે જ રહ્યો છે અને સામાન્ય હંમેશા પ્રતિભાશાળીઓને હેરાન કરવા માટે, હટાવવા માટેના પ્રયત્ન કરતા હોય છે. શીર્ષક નવલકથાનું ઉચિત જ છે, અંગદનો પગ. જ્યારે રામ રાવણનું યુદ્ધ થવાનું હોય છે અને યુદ્ધ પહેલાં સંદેશો લઈને અંગદ રાવણની સભામાં જાય છે, ત્યારે રાવણની સભામાં રાવણ અને બીજા એના રાક્ષસો હોય છે એ એની મજાક મશ્કરી કરે છે કે વાનરોથી યુદ્ધ જીતી શકાતું હશે? ત્યારે અંગદ એમને પાઠ ભણાવવા માટે એનો પગ છે એ સભામાં સ્થિર કરીને ઊભો રહે છે કે કોઈનામાં તાકાત હોય તો આ પગને હટાવી જુઓ. જો મારો પગ સહેજ પણ અહીંયાથી હટશે તો હું માનીશ કે રાવણની જીત થશે, પણ જો તમે મારો આ પગ જરા પણ હટાવી નહીં શકો તો હું માનીશ કે રામની જીત નિશ્ચિત છે. અને બધા પ્રયત્ન કરે છે પણ અંગદના પગને કોઈ હટાવી શકતું નથી. રાવણ ખુદ પણ પ્રયત્ન કરે છે, એ પણ હટાવી શકતો નથી. ત્યારે અંગદ કહે છે કે હવે હું તમને કહું છું કે વાનરો દ્વારા યુદ્ધ જીતી શકાય છે અને રામની જીત નિશ્ચિત છે. એમ ઘણા વ્યક્તિઓ પણ સમાજમાં એવા હોય છે કે એને આપણે હટાવી શકતા નથી. ગમે એવા વિઘ્નો આવે, ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે એટલા લોકો એને હેરાન પરેશાન કરે, પણ એ લોકો પોતાના માર્ગથી સહેજ પણ ચલિત થતા નથી. બહારથી ભલે એને કોઈ હેરાન પરેશાન કરી શકે, પણ અંદરથી તેઓ ખૂબ સ્વસ્થ હોય છે અને આવા લોકોના કારણે જ કદાચ આ દુનિયા ટકી છે અને ટકી રહેશે. આવો સુંદર વિચાર હરેશ ધોળકિયાએ આ પુસ્તકમાં રજૂ કર્યો છે. Thank you, આભાર.